જય માતાજી મિત્રો, અમે આવી ગયા હો નદીમાં, જેમ કે કૂતરાને રોટલી નાખવા પડલે. તો જો કાર્તિકભાઈ આ એક્ટિવા પડી. હવે ફાઇનલી દર્શન કર્યું અને પછી રોટલી નાખવા જઈએ. કૂતરા હજી દેખાતા નહીં, અંદર જઈને બોલાવીએ. કાર્તિક, કૂતરો બોલાય તો આટલામાં જશે, પણ રોટલી નાખવા આવ્યો. જો ઠેલીમાં લઈને આવ્યો. કાર્તિકભાઈ કંઈ ના કહેતા કે હેડો આપણે નદીમાં જઈએ રોટલી નાખવા. આ અમારા નાથીમાનું મંદિર જોઈ લો, તો તમે પણ દર્શન કરી લો. અમે દર્શન કરવા આવી ગયા. જો કાર્તિકભાઈ દર્શન કરી, અમે પણ દર્શન કરી લઈએ અમારા નાથીમા મંદિરે. આ નદી, કૂતરા તો દેખાતા નહીં, પણ એ મારે બોલાવીએ. તો તમે બ્લોગમાં જોડાયેલા રહો, તમને બતાવશું.
હો હો લે.
તો ફાઇનલ કૂતરો આવી ગયા. એ કાર્તિક, કૂતરા રોટલી નાખતો લે લે. કાર્તિકભાઈ રોટલીઓ નાખી તો એ ચાટમાં નાખ, ચાટમાં નાખ છે. બોલાવી ભાઈ તમે લે. એક પેલા શેટ્ટઈ આવે, દેખાય નહીં પણ તો ઝૂમ કરીને બતાવો.
લે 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 લે
ચમકા આપણા બાજુમાં કોઈ પણ તો નહીં. અમે આવે છે, આવે જ છે. તો તમે બ્લોગમાં જોડાયેલા રહો. કાર્તિકભાઈ રોટલી નાખી.
ગે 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 ગે
તો તમે જોઈ શકો છો શેટ્ટે કૂતરા દોડીને આવી. તો તમે સપોર્ટ કરજો તો અમે દર રવિવાર કહો તો દર સોમવારે આવશું રોટલી નાખવા બદલે. તો તમે આવો ને આવો સપોર્ટ કરો.
લે લે
જોઈ શકો કૂતરા આવી ગયો.
લે લે કે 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 લે લે લે
એક શેટ્ટા ઊભું છે, આવે છે.
લે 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 લે
પહેલાં બહુ જ કૂતરા હતા, પણ હવે શું કરું, જુઓ આવે કૂતરું. કાર્તિકભાઈ રોટલી નાખી. તો તમે સપોર્ટ કરજો. લે નોખ કૂતરા, ઓય ઓટલા પર નોખ, ઓટલા પર નોખ. લે
આવતું નહીં.
બીજું એ આવે છે, પેલું હમી સીટ ઊભું છે. તો તમે બ્લોગમાં જોડાયેલા રહો, આપણે બતાવશું. અને આવા ફોન કરતા રહેવું, બસ ખાલી તમે સપોર્ટ કરજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે આવીને આવી સેવા કરશું. જો કાર્તિકભાઈ રોટલી જ નાખી. જો નોખ, બીજી વધારે નોખ.
બાજુમાં જઈને નોખ. ડાયરેક્ટ કેચ પકડીને ખાવું. કૂતરું બીવાય હે, આવતું નહીં પણ આવ્યું. લે કે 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 લે, પેલા નોખજે કાર્તિક, પેલું આવ્યું. લે ચેટો ભૂ ભૂ પૂછડી હલાવે. આપણા બાજુમાં આઈફોન તો નહીં કોઈ, એ આવ્યું, તમે જોઈ શકો.
લે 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 લે.
અને તમે જુઓ કૂતરો.
ખા. પેલા પડ્યા ખાકા ને એટલા બધા રોટલા.
લે ઉડ દો. ફાઇનલી શેટઈ આવે, જુઓ. ફોજનો ટાઈમ એટલે દેખાતું તો નહીં, પણ આવે છે ફાઇનલ. લે, આપણા ગુજરાતીઓનો આવું હોય, બોલાય નહીં બોલાય, એટલે એના બદલે એવું કરવું પડે તો કૂતરું આવે. આવી ગયું, જુઓ ફાઇનલી. રસ્તામાં કૂતરું મળી ગયું તો એને નાખી દીધું. અને ફાઇનલી આજના બ્લોગમાં આટલું જ હતું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય હિન્દ, જય ભારત. તો અમે હવે ઘેર જઈએ, જોઈ લો.